Veraval ટાવર ચોક ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. ભાજપ પર વોટ ચોરીના આક્ષેપ સાથે ધરણા પ્રદર્શન. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશની આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો. ધરણાને લઈ પોલીસ સ્થળ પર પહોંચી ધરણા કરી રહેલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી. ત્યારે Veraval ટાવર ચોક ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો, જે પોલીસ દ્વારા આગેવાનોની અટકાયત કરવામાં આવી.
આજે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને Veraval ટાવર ચોક ખાતે જુનાગઢ ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમે ધરણા લોકશાહી પદ્ધતિ પ્રમાણે લોકોને જાગૃત કરવા માટે અને લોકો સુધી આ વોટ ચોરીનો મેસેજ જાય એના ભાગ તરીકે અમે એક લોકોનું ધ્યાન ખેંચવા માટે આજે લોકશાહી પદ્ધતિ પ્રમાણે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આજે ટાવર ચોકમાં ધરણા કરવા માટે છે. પણ સરકાર પોલીસને આગળ કરીને લોકશાહીમાં વિરોધ પક્ષ કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ ન કરી શકે, લોકોની સાચી વાતનો અવાજ બની ન શકે, અવાજ ઉઠાવી ન શકે, એન can પ્રકારે અવાજને દબાવવા માટે પોલીસને આગળ કરી અને સરકાર કાર્યવાહી કરે છે.